આ ઓલા ગરીબ માણસને બધાને મકાન બનાવી દે છે
હા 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 ખજૂરભાઈ જેને કહીએ.
ખજૂરભાઈ. એ જાની સાહેબ ખજૂરભાઈ છે એ ભગવાન જ કહેવાય.
હા.
કારણ ગરીબ માણસને મકાન બનાવી દે છે. અને તમે એને કૃષ્ણ કયો તો કહી શકે, એને રામ કયો તો કહી શકે, કેમ કે કોઈ સ્વાર્થ નથી ને મફત બધું કરી દે છે.
શું છે બાકી બધા મજામાં સાહેબ?
હા મજામાં.
ઠીક, હા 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 હા.
બોલો બોલો.
આ તમારા વિડીયો હમણાંથી અમે જોઈ છે ને, એટલે આમ જોઈએ તો થોડીક સમજ આવે ને આમ પાછું એમ થાય કે ના ના અમુક વસ્તુ હશે તે પછી એમ
હા શેની
કે ઈશ્વર કે દેવતા કે એવું કઈ કે તમે માનો કે ન માનો?
હે ભાઈ,
તમે માનો કે ન માનો સાહેબ?
એમાં માની છીએ, પણ અમે કોને માની છીએ કે કેવી રીતે માની છીએ એનો પ્રકાર અલગ હોય છે.
એટલે હું એમ કહું કે ચાલો આપણે કૃષ્ણની વાત કરીએ તો કૃષ્ણ આમ તમારા દ્રષ્ટિએ છે કે નથી કે? કારણ કે એમાં શું છે કે આપણે માની લો કે તમે બધી એમ કહો કે ભાઈ ના ના તમે ભુવા ભૂપળમાં નામાં ન પડો, એ તો આપણે સમજે હાલો.
હમ
પણ પછી મારે કૃષ્ણને તો પછી એવું થાય કે તો પછી મારે કૃષ્ણને માનવા કે ન માનવા, રામને માનવા કે ન માનવા,
પણ ઈ રામના પ્રકાર છે એમ કહું.
એટલે કઈ કઈ રીતના
તુલસીદાસ મહાત્માએ તુલસીદાસ મહાત્માએ રામાયણની અંદર ચાર રામનું વર્ણન કરેલું છે. તમે ક્યાં રામનું પૂજન કરો છો?
જે રામાયણમાં આવે એ રામનું.
રામાયણમાં ચાર રામ બતાવ્યા છે તુલસીદાસે રામાયણમાં.
હા હા ના તુલસીદાસ એમ એમ તો રામાયણ ઘણા પ્રકાર છે ને, બરોબર.
રામાયણના પ્રકાર છે, હું તમને એ નથી કહેતો. રામાયણના પ્રકાર છે, પછી રામાયણની અંદર વર્ણનનો પ્રકાર આવે, રામાયણ એક જ આવે,
હા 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 એટલે
એનો પ્રકાર અલગ અલગ છે સમજાવવાનો જે શાસ્ત્રનો.
રામાયણ રામાયણ એક જ આવે એટલે એનો મતલબ તમારે કહેવાનો એમ જ છે કે વાલ્મીકી લખી એ કે તુલસીદાસે લખી એ કે પછી કઈ રામાયણ એમ.
એ ગમે એ રામાયણ તમે લ્યો, પણ એનું વર્ણન જે છે એ અલગ અલગ છે. બાકી રામાયણ તો મૂળ તો આ જે એમાંથી જ થઈને, પણ એને જે અંદર રામના વર્ણન કર્યા એમાં ફેરફાર છે.
હા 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 હા
હવે તુલસીદાસ મહાત્માએ ચાર રામનું વર્ણન કર્યું. હવે તમે એ રામાયણના ચાર રામમાંથી કયા રામની ભક્તિ કરો?
જે જેના આપણે માનવી છે ઈશ્વર એ.
હોય એમ એમ નહીં, એમાં ચાર રામમાંથી કયો ઈશ્વર તો લ્યો, પૂરું થઈ ગયું લ્યો. હવે હું એનો મિનિંગ રહ્યો?
ચાલો તો મને એ કહો કે એમાં જે ચાર રામ છે એ ચાર રામ ના પ્રકાર કઈ કઈ રીતના છે કે કયો કયા રામ?
એક રામ કે દશરથ ઘર ડોલે, એક રામ કે દશરથ ઘર ડોલે,
હે હા હા
દૂસરા રામ કે સકલ પસારા.
હા
અને શું છે ભાઈ જો ને જરી, તીસરા રામ કે
હા હા. એટલે આપણે તો આ તો માની લો કે તમે કીધું એટલે આપણને ખબર પડી કે રામ છે એટલા પ્રકારના ના. હવે આમાં તો જે માની લો કે હવે તમે તમે તમારી પાસે એટલું જ્ઞાન છે ને તમે તમે કહીએ કે આટલા ચાર રામ છે ને રામાયણ એટલે આમ છે ને તેમ છે ને, બરોબર. હવે આમાં આપણે ઓલાને એમ કહીએ કે જે વ્યક્તિ સાવ નિરક્ષર છે, નથી જાણતો, અજ્ઞાની છે, બરોબર. હવે એને તો તમે પૂછો તો શું કહેવાનું ભાઈ અમે કયા રામને પૂજીએ છીએ? એ તો સર એમ જ કહેવાનો.
એના માટે એના માટે મેં તમને કીધું કે ભાઈ ઈ તમે જે વાત કરો છો કે રામાયણ ને રામ ને કૃષ્ણ, પણ એના પ્રકાર છે, તમે ક્યાંની વાત કરો છો એમ કહું.
હા હા. પણ હું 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 તમને એમ કહું કે માની લો કે હાલો ઈ મને એક કોઈ પ્રકારની ખબર નથી, હું ખાલી જે ઈશ્વર આ દુનિયામાં જે રામને પૂજે છે, બરોબર, કે દશરથના પુત્ર છે કે કૌશલ્યાના પુત્ર છે કે સીતાના પતિ છે, બરોબર. આપણે ઈ જે રામ છે ને એને આપણે પૂજીએ છે. પણ હવે ઈ તમે પાછા એના પાછા પ્રકાર બતાવે મને, ઈ મને આજે ખબર પડી કે એના પાછા પ્રકાર આવે એમ.
હવે ભગવાનમાં જો હવે જેટલા જેટલા ધર્મ છે બધાની પૂજવાની પ્રથા અલગ અલગ છે.
હા હા
કૃષ્ણ ભગવાનમાં કોઈ મુગટ પૂજે છે, જે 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 પ્રણામી છે
હા હા.
એ ઈ મુગટની પૂજા કરે છે.
એમ એમ જોવા જઈએ તો પછી પાછા આજે એ રીતના આપણે તમે જોવા જઈએ તો પછી પાછા સંપ્રદાય અલગ અલગ પડી જાય ને, સમજાણું? પણ ટૂંકમાં કહેવાનો મતલબ
પણ સંપ્રદાય હવે હું તમને એટલે જ કઉ છું કે ઈ કૃષ્ણની પૂજા નથી કરતા, ઈ પ્રણામી છે, એ ખાલી મુગટની પૂજા કરે છે. કોઈ પગની પૂજા કરે છે, કોઈ દેહની પૂજા કરે છે, કોઈ મુરલીની પૂજા કરે છે.
હા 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 હા. એટલે એમ એમ મુરલીની પૂજા કરતા હોય પણ ટૂંકમાં સ્વરૂપ તો કૃષ્ણનું છે ને.
અરે યાર, હું સ્વરૂપ કૃષ્ણનું છે પણ એના બધા અંગની અલગ અલગ પૂજા છે, તો હાચો કૃષ્ણ હાચો દેહ નો હાચું તત્વ કયું?
મારું કહેવાનું માત્ર એટલું છે કે કૃષ્ણ અથવા તો રામ જે છે તો એને એને આપણે માનીએ, બરોબર, અથવા એને પૂજીએ છે આપણે, તો બરોબર છે કે નહીં એમ? કારણ કે ઈશ્વરમાં માનવું કે ન માનવું, કારણ કે આમાં માની લો કે
ઈશ્વર ઈશ્વર એટલે
ઈશ્વર ઈશ્વર એટલે એમ કે આપણે માની લો કે કોઈ પણ આપણે જીવન જીવીએ છીએ કે જેનો આપણે આધાર જો નહીં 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 જો
ઈશ્વર એટલે શ્વાસ, ઈશ્વર ઈ ઈશ્વર ઈશ્વર એટલે ઈ શ્વાસ, ઈ શ્વાસ, ઈશ્વર ઈ કોઈ ભગવાન નથી.
હા હા બરોબર. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ
ઈશ્વર એટલે આ શ્વાસ હાલી રહ્યો ઈ ભગવાનનું તત્વ છે. જે આ શ્વાસ વિયો જાય એટલે હમણાં તરત જ રામ બોલો ભાઈ રામ.
પણ તોય રામ બોલો ભાઈ રામ છેલ્લે કેવું પડે ને ભાઈ રામ બોલો ભાઈ રામ એમ.
પણ ઈ રામ કયો? પણ હવે ઈ રામની તો તમને વર્ણન કર્યું કે તુલસીદાસ મહાત્માએ ચાર રામ બતાવ્યા છે કે એક રામ દશરથ ઘર ડોલે, દૂસરા રામ સકલ પસારા, તીસરા રામ કે સબસે ન્યારા, ચોથા રામ કે ઘટોઘટ બોલે.
હા,
તમે ક્યાં રામની વાત કરો?
જે ઘટોઘટમાં બોલતા હોય એ બરોબર.
તો પછી તો પછી તો પછી તો પછી રામાયણની વાત ક્યાં રહી?
દસમું સૂત્ર
કા તમે બે બે એક બાજુ હાલો યાર.
પણ એ નહીં નહીં નહીં, મારું કહેવાનો મતલબ એમ છે, બે બાજુ હાલવાની વાત નથી મનસુખભાઈ,
તો તો ન્યા રામાયણ નથી, ઈ રામની રામાયણ નથી લખી.
હા
આ રામ કે ઘટોઘટ બોલે, ઈ રામે કોઈ રામાયણ નથી કરી. ઈ રામે તો કીધું કે આ શ્વાસમાંથી જો શ્વાસ વિયો જાય પછી આમાં કઈ રહેતું નથી.
હા હા.
હા, ઈશ્વર આ શ્વાસ હાલી રહ્યો. એટલે એને કબીર સાહેબ મહાત્માએ પણ કીધું કે શ્વાસ શ્વાસ મેં નામ લહો, બીરથા શ્વાસ મત ખોય, મેં એ ન જાણું આ શ્વાસ કે આવન હોય કે ન હોય.
તો તો બીજો પ્રશ્ન એ થાય સાહેબ કે માની લો કે આપણે એમ માની લઈએ કે આપણે પોતે ઈશ્વર છે, બરોબર?
હમ.
ભાઈ આપણા આપણે બીજા કોઈ માની લો કે રામ કે કૃષ્ણ કે કોઈ બીજા કોઈ તત્વને આપણે પૂજવાની જરૂર નથી.
હવે જો એક તમને વાત કરું, જો ઈ પોતે જો પોતે જો ભગવાન હોય એને બિરદમાન જગતે આપ્યું છે, પણ જે ભગવાન છે એ મરતો નથી.
હા હા હા. હમ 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 હમ. જગતે ક્યારે આપ્યું? જગતે ક્યારે આપ્યું કે જગત એની બાજુ
એ તો તમને આપે આ જગત. સાંભળો સાંભળો, એ ઈ ભગવાનનું સ્વરૂપ તમને પોતાને આપે. અટણ આ આ ભાઈ જે મકાન બનાવે જાની સાહેબ,
હમ હમ
કોણ
હમ.
કોણ જાની સાહેબ?
હું નથી ઓળખતો.
આ ઓલા ગરીબ માણસના બધાના મકાન બનાવી દે છે.
હા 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 હા, ખજૂરભાઈ જેને કહીએ.
ખજૂરભાઈ, એ જાની સાહેબ ખજૂરભાઈ છે એ ભગવાન જ કહેવાય.
હા
અટણ ગરીબ માણસને મકાન બનાવી દે છે અને તમે એને કૃષ્ણ કયો તો કહી શકે, એને રામ કયો તો કહી શકે, કેમ કે કોઈ સ્વાર્થ નથી, મફત બધું કરી દે છે.
હા હા, ના એ એ તો બરોબર.
એટલે ભગવાન માથે ભગવાન માથે કોઈ કાંઈ બીજું ન હોય બિરાજમાન. જેનું જેનું કર્મ નિસ્વાર્થ છે એને હનુમાનજી કહી શકો, કેમ કે જેનું કોઈ સ્વાર્થ જ નથી. હનુમાનજી આખી જિંદગી રામની સેવા કરી પણ કાંઈ માંગ્યું નહીં.
પણ તો તો એમાં
અને આપણે જે ભક્તિ કરી છે એ તો કરોડપતિ બનવા માટે કરી છે. આપણે જે ભક્તિ કરી છે ઘરનું સુખ પ્રાપ્ત કરવા માટે કરી છે.
એ તો એ તો એ તો સત્ય વસ્તુ છે કે આપણે માની લો કે મંદિરમાં ગમે ત્યાં જાય તો આપણે આપણી વ્યથા લઈને જઈએ.
હા, આપણે સીધા આંખો મીચીને હે મારા નાથ, હે કારિયા ઠાકર, મારા છોકરા કરોડપતિ બની જાય ને કા મારા છોકરાને આમ જો ગાડીઓ હોય ને બંગલા હોય એવી માંગણીઓ કરવા જાવશો. ઓલે તો કીધું કે બાપા મારે તારું કાંઈ જોતું નથી.
હા, ના ના ના, બરોબર.
હવે ક્યાં ભક્તિનો પ્રકાર છે ને ક્યાં વાત છે યાર. હવે રામના બાને દાન પેટીયું મૂકી છે, રામના બાને તમને કહું રાજકારણ ખેલવા છે, ભગવાનના નામે તમને કહું ભીખું માંગવી છે, એને કેમ કરીને તમે ભગવાનનું બિરાજમાન કરી શકો છો?
જો
આ જગત સહી માંગણ છે.
જો મારી વાત સાંભળો, મેં આ તમે જે મને વાત કરી ને એ જ વાત મેં મારા અહીંના જે પણ છે ને એ વ્યક્તિઓને કરી હતી કે ભાઈ મારે બોરીચા મહેશભાઈ,
તમારું નામ શું છે? બોરીચા. શેમાંથી?
આપણે વણકરમાંથી જ તે.
ક્યાં ગામથી?
હું અહીં દ્વારકાથી બોલું છું.
દ્વારકાથી. હા બોલો. હમ
એટલે મારે મેં આ તમે મને કેમ કહો છો, મારે પણ અહીંયા જે મારી અંગત માની લો કે આપણે બેઠક ઉઠકના માણસોને બેઠા હોય ને આપણે ચર્ચાઓ હાલતી હોય કે નહીં, તો મેં પણ કીધું હતું કે ભાઈ ના, આ મંદિર ના આ બધું જે છે એ ખોટું છે, બરોબર.
હમ.
એટલે ઈ મને કે ના ના ઈ એમ તમે
નહીં, ખોટું નથી, એ એનું આસ્થાનું પ્રતીક છે.
એની પણ એમની, હા મારી વાત સાંભળો, એ લોકો શું એ એમ જ કહે છે કે ના ખોટું નથી, પણ આસ્થાનું પ્રતીક છે વાત સાચી, પણ એ લોકો શું કહે છે કે ભાઈ ના ના મંદિરમાં, એટલે આપણે એમ કહીએ કે ભાઈ ખોટું એમ નહીં, પણ હું એમ કહું કે ભાઈ ત્યાં તમે જાઓ છો બરોબર, તો એ ત્યાં તમે જાઓ છો તો એ વસ્તુ જે છે ને એ ખોટી છે એમ, બરોબર, ત્યાં જવાની તમારે જરૂર જ નથી.
અરે ભાઈ હું એમ કહું તમે સમજતા નથી, એ એક સંગઠન થવાનું મહત્વનો મુદ્દો છે.
હા હા, ના ના એ તો છે, એ તો છે, એ તો છે.
એ કોઈ પણ બાના થકી ભેગું થવાનું. તમારા ઘરે તમે એમના ભેગા કરજો નહીં થાય, પણ જો તમે કઈ કથા કરશો એટલે અહીંયા પાંચ માણસો હશે.
હા હા હા, નહીં
તમે કંઈક ત્યાં કણે બુદ્ધ ભગવાનનું કંઈક કરશો તો ત્યાં માણસો આવશે. તમે ત્યાં કણે રામ ભગવાનની કઈ પારાયણ બિહાડશો તો પાંચ માણસો આવશે. સંગઠન થવાનું જો કોઈ સાધન હોય તો ધર્મ છે.
બરોબર.
પણ એ સંગઠન થયા પછી તમારે જે વિચાર શ્રેણીનું ઝેર ઓકવું છે ને એ ગુનો છે.
હા બરોબર બરોબર.
તમે ન્યા કણે જઈ પછી ભેગા થયા, ભેગા થયા પછી જાતિનું ઝેર ઓકો, ધર્મનું ઝેર ઓકો, તમે ન્યા જઈને તમને કહું નાત જાતના વાળાના ઝેર ઓકો, ઈ મોટું પાપ છે.
એ.